સમાચારમાં વાત કરીએ તો અદ્ભુત ચિત્ર સ્પર્ધા દ્વારા બાળકોને પ્રોત્સાહન કરવાનો અનેરો પ્રયાસ સામે આવ્યો છે. ત્યારે રાધનપુર રોડ ઉપર આવેલા ભાવના મોબાઈલ શોપ દ્વારા દિવાળીના તહેવારોમાં અવનવા કાર્યક્રમો અને જાહેર જનતાના હિત માટે હર હંમેશા કાર્યરત રહેતા હોય છે. તેવામાં આ વર્ષે દિવાળી માટે સ્પર્ધા સાથે વિજેતા કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. શું છે સમગ્ર ઘટનાઓ, ચાલો જાણીએ. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
દિવાળીની ધમાકેદાર શરૂઆત થઈ ગઈ છે ત્યારે અવનવા જે પ્રયોગો કહેવામાં આવે છે તે ભાવના મોબાઈલ શોપની જે મહેસાણાની અંદર આવી રહી છે, ત્યાં આપણે જોઈશું શું છે અહીંની એક ખાસ વાત છે. ચલો તમને બતાવવા માંગીશું. આ ભાવના મોબાઈલ શોપની અંદર દર વર્ષે કંઈક ના કંઈક નવું લાવતા હોય છે. આ વર્ષે શું નવું લાવ્યા છે એ જાણીશું આપણે અહીંયા. ચલો, અત્યારે દિવાળીની જે સિઝન ચાલી રહી છે ત્યાં અવનવા સ્પર્ધાઓ જે લોકો યોજી રહ્યા હોય છે. અત્યારે આપણે જે કલરની જે સ્પર્ધા છે, ચિત્ર સ્પર્ધા છે, એ આવવા માટે આવી છે. તમે જોઈ શકો છો કે અવનવા જે લોકોને સાથે આવે છે તેવી આ ચિત્રોની સ્પર્ધા અહીંયા આ લોકોએ ખાસ પ્રકારના યોજવામાં આવી છે. જેવું કહેવામાં આવે છે કે હેપી દિવાળી છે, આ પ્રકારની જે નવી જે એકદમ સારી એવી જે કહેવા માગે છે કે અલગ જ પ્રકારની એક કોન્સેપ્ટ સાથે ભાવના મોબાઈલ શોપ આવી રહી છે. સાથે આપણે જોઈશું અત્યારે એક બેબી છે જે દેશ પ્રેમીના સાથેનું જે એક અલગ પ્રતીક કહેવાય છે તે લઈને આવે છે. બેબીએ જે ફ્લેગ દોર્યું છે, અત્યારે એમને પૂછીશું. શું નામ બેટા આપનું? નામ બેટા? દર્શનિકા. દર્શનિકા એ બહુ મસ્ત ફ્લેગ લ્યો છે. શું કહેશ બેટા, તે દોર્યું આજે કે પપ્પાએ દોર્યું?
મેં દોર્યું છે.
તે દોર્યું છે એમ ને? અચ્છા, એમના ફાધર આવ્યા છે, એમના જોડે આપણે પૂછીશું. શું કહેવા માંગશો, કઈ રીતેનો આ સમગ્ર કાર્યક્રમ છે અને શું કહેવા માંગશો?
એકચ્યુઅલીમાં એવું છે કે જે આ સ્પર્ધા કરીને એ જ મહત્ત્વની છે, કેમ કે બાળકોને તમે મોબાઈલ તો લો જ છો, બરાબર, પણ બાળકોને જેમ ભાવના મોબાઈલ છે, બરાબર, વારે ઘડીએ આમ તહેવારો કે એવું કોઈ ઓકેશનલી પ્રસંગ હોય તો એ વખતે ભાવના મોબાઈલમાં જે કોઈ કોઈ એક્ટિવિટી થાય છે ને એ સારી થાય છે. અને એમાં બી જે આ બાળકોનું પ્રોત્સાહન મળવાની વાત છે કે તમે ફ્લેગ દોરીને બી આવ્યા છો, બરાબર, તો એનો એક દેશપ્રેમની ઉભરાઈ આવે છે, બરાબર, અને બાળકો બી પ્રોત્સાહિત થાય છે. અને તમે ગિફ્ટની કેવું છે કે ગિફ્ટ તો એક વેલ્યુ છે, બરાબર, પણ જે ભાવના મોબાઈલવાળા જે આપણા નરેન્દ્રભાઈ ઝાલા એ જે કરી રહ્યા છે ને, એ એક નાના બાળકો માટે એક મસ્ત આમ ઇમ્પ્રેસિવ વસ્તુ છે કે એમને પ્રોત્સાહન મળે કે ભાઈ અમારે કંઈક કરવું છે. અને દરેક હું તો એમ કહું છું કે ભાવના મોબાઈલમાં તમે આવો, મોબાઈલ ખરીદો, તમને દરેક વસ્તુમાં ડિસ્કાઉન્ટ તો મળે જ છે.
પણ સાથે સાથે તમને પ્રોત્સાહન બી મળે છે. બાળકોને પ્રોત્સાહન કરવું એ મહત્ત્વની વસ્તુ છે. મોબાઈલ અને બાળકો એક ઓપોઝિટ વસ્તુ છે, છતાં બી બાળકો એવા છે, એવી વસ્તુ પ્રોત્સાહિત થાય તો એ બહુ સારી વસ્તુ છે.
જી, દર્શક મિત્રો, આપણે જોયું કે અવારનવાર જે ભાવના મોબાઈલ શોપની અંદર જે અવારનવાર લોકો સાથે જે સ્કીમો આવતી હોય છે, નવા નવા જે કસ્ટમરો માટે એક સારો વિચારધારા જોવા માંગતા હોય છે, તો એ પણ એક સારી વાત હોય છે. અત્યારે આપણે એમના સ્ટોરના જે મેનેજર છે એમની સાથે વાત કરીશું. શું નામ આપનું?
આનંદ પ્રજાપતિ.
આનંદભાઈ, કેવો માહોલ હોય છે જ્યારે આ બાળકોની ખુશી, જે કહેવામાં આવ્યું છે કે આ એક ચિત્ર સ્પર્ધા, તો સ્પર્ધા તો એક નામની છે, પણ શું કહેવા માંગશો અને લોકોને કઈ રીતે આના વધુમાં વધુ ઇફેક્ટ થશે?
પહેલાં તો એક વસ્તુ છે કે અમે કોઈ જ ભાવાર્થ વગર આ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરીએ છીએ. અને આ વખતે જે ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે એ અમે કોઈ પણ ભાવાર્થ વગર કર્યું છે અને દર વર્ષે અમે આવીને આવી નવા એક્ટિવિટી અમે કરીએ જ છીએ, પણ આ વખતે બાળકોનું મોટિવેશન વધે અને બાળકોના અંદર એવી જાગૃતતા આવે કે જેથી કરીને એ આગળ વધે. અને આ સ્પર્ધામાં અમારું કોઈ જ ભાવાર્થ નથી, પણ અમે અમારા છોકરાઓ માટે કરી રહ્યા છીએ અને અમારે તમારે કંઈ બી વસ્તુ પરચેસ નથી કરવાની, કંઈ ખરીદવાનું નથી. અમે ડાયરેક્ટ અમારા છોકરાઓને આ વસ્તુ આપી રહ્યા છીએ.
જી આનંદભાઈ, આપને કીધું કે ડાયરેક્ટ આપણે જે સ્પર્ધા નથી, પણ એક પ્રકારની એક કહેવાય ને કે અંદરની જે જાગૃતતા, બાળકોને અત્યારે જે જાગૃતતા જોવા મળે છે અને ભવિષ્ય જે છે આપણું બાળકોનું, જે અત્યારનું જનરેશન, તો એમની સાથે પણ લોકો કઈ રીતે કામ કરે છે અને વધુમાં વધુ લોકો પ્રોત્સાહિત થતા હોય છે એ સાથેનું જાણીએ છે. બેન, શું નામ આપનું? હા, હિરલબેન, આપના બાળક આવ્યા છે, શું સ્પર્ધા છે, એની જે સ્કીમ છે, શું કહેવા માંગશો એ બાબતે? શું કહેવા માંગશો તમે આ બાબતે? તમે જે ઓકે, અમને જો અત્યારે આ જે નવા નવા જે અવનવા જે કાર્યક્રમોમાં જે આવતા હોય છે, એ જે પ્રિન્ટો જે બનાવીને અહીંયા પાછી મૂકવાની હોય છે, આ પ્રિન્ટ બનાવ્યા પછી જે અમને નંબર આપવામાં આવે છે, નંબર આપ્યા પછી અમને એક લકી ડ્રો કરવામાં આવશે. આ સમગ્ર લકી ડ્રો કર્યા બાદ જે પણ વ્યક્તિ, જે પણ બાળકને ફર્સ્ટ પ્રાઇઝ, સેકન્ડ પ્રાઇઝ કે થર્ડ પ્રાઇઝ મળશે, એમને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવશે. આ એક અલગ પ્રકારનો જે માહોલ સર્જાયો છે, જે કોન્સેપ્ટ કર્યો છે એ ભાવના મોબાઈલ શોપની અંદર કરવામાં આવ્યો છે. Bhavin Bhavsar, Mehsana, news for India.